સાહેબ, હે સાહેબ, હે સાહેબ, સાહેબ, 40 વર્ષમાં તમે પેલા એવા મને મળ્યા કે તમે મને પૂછો છો કે મને શું થાય સાહેબ? હે સાહેબ, સાહેબ 8 વાગે જાગીને ત્રણ ખાના વાળું ટિફિનનું ડબલું લઈને સાહેબ હું કામે વિયો જાઉં છું. ડોક્ટર સાહેબ જવું પડે, પુરુષ છે, જવાબદારી હોય, કામ તો કરવું પડે ને, પણ સાહેબ એનો વાંધો નથી. ધીમો વગાડો, રોવાય જાય. સાહેબ એ ત્રણ ખાના વાળું ટિફિનનું ડબલું લઈને ઉપલા ખાનામાં રોટલી, નીચેના ખાનામાં સાહેબ શાક હોય અને વચલા ખાનામાં સાહેબ ગુંદાનું અથાણું. અહીંથી અહીંયા ભટકાય, અહીંથી અહીંયા ભટકાય, અહીંથી અહીંયા. એ તોય ઉલાળતો ઉલાળતો કામે વિયો ને સાંજે ઠાકો પાકો એ ગામને ગોળિયું પાઈન ટ્રાફિક વિધિન સાહેબ હું ઘેરે પૂગું ને દરવાજો ખખડાવું ને દરવાજો ખુલે સાહેબ, એ ઘરના ઉંબરામાં પગ મૂકું ને ખબર નહીં કઈ ઉર્જા કામ કરે, કઈ ઉર્જા કામ કરે. એ તો કહું છું ઉભો રે ને ભાઈ. ઘરના ઉંબરામાં સાહેબ પગ મૂકું ને કાનમાં ધાક પડી જાય છે સાહેબ, કાનમાં ધાક પડી. મને મારી વાઈફનું નથી સંભળાતું કે નથી છોકરાઓનું સંભળાતું સાહેબ, ખબર નહીં હું થાય સાહેબ. આટલું સાંભળ્યું ને ત્યાં ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. ભલા માણા, એ ભલા માણા ગાડા, આ હવેજના કાળજા લઈને બેઠેલો માણસ તું રો ભલા માણા, તારથી ન રોવાય ભાઈ, રોવાય નહીં. તારા ઘરના ઉમરામાં તું પગ મૂક ને તારા કાનમાં જે ધાક પડી જાય ગાંડા, એ ધાક નથી, એ તારી હાથ પેઢીનું પુણ્ય તારા કાનમાં ભેળું થયું ગાંડા, કે તને તારા ઘરનું સંભળાતું નથી ગાંડા. આ રોગ નથી, આ રોગ નથી ગાંડા, રોગ નથી, વરદાન કહેવાય ભાઈ. પણ મને ગમ્યું ભાઈ જયલા, મને બહુ ગમ્યું કે તું મારી પાસે આવ્યો, પણ મારે કોની પાસે જવું ભાઈ, મારે કોની પાસે જવું?
આભાર આભાર મારા બાપ, આભાર આભાર. આવા કેટલાય છે સાહેબ, કઈ નથી હકતા. ઓહો, જય હો બાપ, જય હો જય હો, ખૂબ ખૂબ આભાર. હવે છેલ્લી પૂરું કરવું છે ઇતિહાસ, નકર આમાં રાત વી જાય ન્યા. અમારે આ બેંજાવાળા ને સાજિંદાવાળા મિત્રો રહ્યા ને, કલાકાર 5000નો હોય તો ભલે ને 5 લાખનો હોય તો ભલે, એને ખરેખર ઉજાળા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો છે. આ ન હોય એટલે અમારી વેલ્યુ કાંઈ નથી મારા બાપ. આને જોરદાર તાળીઓથી વધાવો. અને સીધું છે ને એમાં અમારે આ કોવિડ ગયો, ઈશ્વરને હજી આપણી પાસે સારા કામ કઢવાના બાકી છે, એટલે જ આપણે હાજર નરવા છીએ હો. આ 2 વર્ષના કોવિડમાં કેટલો ઘાણમાં ઉપાડ્યો, મૂળ બી ગયા એટલે આપણા ભજન ઉપર આપણને ભરોસો ન રહ્યો, આપણે આપણા સત ઉપર ભરોસો ન રહ્યો, એટલે જ આપણે બી ગયા. એમાં અમારે ગભો મારી પાસે આવ્યો કોવિડમાં, મને કે વેક્સિન દેવડાવવા જવું. મેં ક્યાં જવું? વેક્સિન દેવડાવવા. મેં કીધું સારું હાલ વેક્સિન દેવડાવવા જાય. સુરત આરોગ્ય કેન્દ્ર હતું ને નર્સબેન બેઠા હતા ને ગભાન બેહેરો. તો નર્સબેને એવું પૂછ્યું કે
તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
હજી તો ઊભા તો રહ્યો પણ
કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
એ કે બીજો ડોઝ છે.
અચ્છા, બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયા હાથે આપેલો હતો?
એ મને દાંત એને આવે છે કે ભાઈ મને બહુ ઓછા દાંત આવે. મને મારા વડીલો આમ એના ચહેરા ઉપર સ્મિત જોવો ને એટલે મારો આત્મા ઠરે હો. ખરેખર મારો આત્મા એટલા માટે ઠરે કે એણે કેટલું સહન કરી કરીને અહીં સુધી પૂગ્યા છે કે એ મારી વાણીને સમજે છે. હવે ઉભા રહ્યો, મારે કંઈક કરવું છે, નકર જોક્સ પૂરો નહીં થાય. ઉભા રહ્યો, ઉભા નહીં, આ તો જોક્સ પૂરો કરવાનો છે. આ રમતે નથી સીડ્યા હો, અંદરની હુવાણ નીકળે છે, નકર આવું આ થાય જ નહીં આવો પ્રોગ્રામ. હા,
એ પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
કે બીજો ડોઝ
અચ્છા, બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયા હાથે આપેલો હતો?
જમણા છે.
તેમાં ગભરાવ છો શા માટે તમે?
ગભરાતો નથી, વિચાર કરું.
શું વિચાર કરો છો તમે?
તમે કેટલું પ્રેમથી પૂછો છો. એ કે તમે કેટલું પ્રેમથી પૂછો છો. એ કે
પણ એમાં શું થઈ ગયું? તમારું કામ છે પ્રેમથી પૂછવાનું.
આટલું બધું પ્રેમથી પૂછોમાં ભારત સરકારે 3 ડોઝનું કીધું, અમે 8 8 સુધી વ્યા જાવ. ઓલાને વેક્સિન ઘટશે. આટલું બધું પ્રેમથી નહીં પૂછવાનું.
પણ એ તો
અમારું કામ છે, પણ ગમે એટલું કામ હોય આટલું બધું પ્રેમથી ન પૂછાય બેન. ડો ઘેરે હોરવતું નથી ભાઈ.
પણ એ તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું.
એટલું બધું કામ પ્રેમથી પૂછવાનું છે તો અમે ઘર બહાર નીકળતા હતા લોકડાઉનમાં, પછી પોલીસ વાળા સાહેબે જે મોર બોલાવે એને ન પૂછ્યું કે આ ડોઝ તમારો પહેલો છે કે બીજો છે? એ કે
અને એ કે પાછો 5 દી છે ને મને કહે કે
કલેક્ટર પાસે જાઉં. મેં કાં ફરિયાદ કરવા? મેં હે નહીં કે પોલીસવાળા સાહેબને. મેં કેમ? કે એને કહેવા જવું છે કલેક્ટર સાહેબને, અમે 37 વર્ષના થયા, 7 વર્ષ ઘેરે રહ્યા, બાકી બહાર મોટા થયા, તમારે ગમે એવું લોકડાઉન નાખવું હોય તો નાખી દેજો, અમે તોય બહાર નીકળીશું, પણ પોલીસવાળા સાહેબ ભલે તમારે મોર બોલાવે રાખે, એને નવા દંડા આપો. કેમ? કે જૂના દંડામાં શીપટીયું બહુ આવે,
એને દંડા બદલાવો. એને કે લાકડાના રહેવા દો, પ્લાસ્ટિક ના આપો તમે તમારે, બાકી ઘર બહાર તો તોય નીકળીશું તમે. એ કેવું મારો રામ ભલું કરે. પાકા માલમાં ને કાચા માલમાં ફરક એટલો, કાચા માલ વાળું છોકરું જડ્યું જતું હોય, પડી જાય, ચોંટી જાય. મમ્મી પાછી પીએચડી કરેલી આપણી ફાપડી.
અરે અરે ચિંટુ બેટા, બેબી આવી રીતે પડાય બેબી?
તો કે હું ડોહો પડવાનો ઓપ્શન આવે, હું તે માથે પડો, આડા પડો, અવળા પડો, વાંકા વાંકા, આડે પડખે, એમાં કઈ ઓપ્શન આવે? આમાં પડ્યો છે તેને ઊભો કરીને એમાં છે હું હવે એને ઊભો કરે તો આમ કપડા કરે,
નહીં બેટા નહીં, મારો સાવજ છે ને.
સાવજ પડી ગયું છે ને ઊભું નથી થતું, પાછું આવે પૂછ્યા વગરની ધીમા 8 લઈ ગયું બદલાવી પડે તોય આવે. એને કંઈક નહીં બેટા નહીં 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 બેબી રડવાનું નહીં. હવે જો માં છોકરાને સાને રાખતો ને તો રૂડી લાગે, છોકરું રૂડું. એની જગ્યાએ બાપ છોકરાને સાનો રાખતો હોય છે, કેમ નથી ઘેરે રમાડતા, હે હે કરો છો? ગામના છોકરાઓને બહુ ચોકલેટો ખવડાવો ઘેરે. એ હો ત્યાં આવી રીતે બાપ રમાડતો હોય ને, બાપ છોકરાને સાનો રાખતો ને હજુ.